સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો કાલે બે ત્રણ જણાની કોમેન્ટ હતી કે આ યાર્ડનો સમય શું છે? તો યાર્ડનો સમય છે સવારે 6 થી લઈ 9 વાગ્યા સુધી હોય છે. બકાલાનો સમય, બધું બકાલો 6 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં હોય છે, સમય છે. પછી આજની તારીખ કહી દઉં છું. આજનો વાર છે રવિવાર અને તારીખ છે 28/7/2024. તો આગળ આપણે વિડીયોમાં બધી શાકભાજીના બજારમાં બતાવીશું. રીંગણાથી લઈને કોઈ પણ વાલોળ છે, ડોડા છે, અમેરિકન ડોડા આવે છે, આપણે ડોડા પણ લઈ લઈશું, આદુ છે, ટમેટા. હવે મેન આપણો ટોપિક હોય છે રોજ કે વૃક્ષ વાવવા જરૂરી છે. તો હું અત્યારે મારે કેવું પડે, કારણ એમ છે કે તમે સાંજે 7 વાગે વીડિયો એ જોતા નથી, એ વીડિયો જરૂરી છે. 7 વાગ્યાના વિડીયોમાં ક્યારેક આપણે કોઈ ખેડૂતે કાંઈ અલગ કર્યું એ પણ માહિતી આપીએ છીએ, કોઈ રીંગણાની વેરાયટી અલગ આવતી એ પણ માહિતી આપી છે. 2 દિવસ પહેલા આપણે રીંગણાનો વીડિયો આપ્યો હતો. કાલે એક મરચીના પાકમાં જોરદાર એક ખેડૂતને રિઝલ્ટ આવ્યું છે દવાનું, તો એનો પણ કાલે વીડિયો આવ્યો છે, તો એ પણ તમે ઓછો જોયું છે. તો સાંજે 7 વાગે પણ આપણો રેગ્યુલર વીડિયો આવશે, જોવાનું બધા રાખો. અને વૃક્ષ વાવવા જરૂરી છે. અત્યારે જોશો તો અમુક વિસ્તારમાં વરસાદ પડે છે, અહીંયા પડે છે. કાલે હું યુટ્યુબમાં જોતો હતો, જે લોકો હવામાન વિભાગવાળા આગાહી કરશે એમાં જ કોમેન્ટ લખેલી હોય છે કે આ ભાઈ જેટલી આગાહી કરે એટલો વરસાદ થતો નથી. તો એ લોકોને ખબર નથી, એ લોકો એની આગાહી કર્યા કરે છે, એ કેમ વરસાદ નહીં આવે? વૃક્ષ વાવેલા છે તો આવતા વર્ષે ટાઈમે વરસાદ આવશે, મને એટલી ખબર છે. વધારે મારે કેવું નથી, વૃક્ષ વાવવા જરૂરી છે. મળશું આગળ લાઈવ હરાજી સાથે. મોરપીસ રીંગણા 12 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા.
દિનેશભાઈ.
મોરપીસ રીંગણા 13 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા 13 રૂપિયા.
નહીં, પૂરું. ઓલા બેન ને ગયેલા.
12 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 12 રૂપિયા. 12 રૂપિયાના કિલો.
25 પીડ્યા 12 કીએ.
12 રૂપિયા.
હવે જયંતિભાઈ, તમારી ક્યાં પેટી? રોકડા દેન છે ને?
મોરપીસ રીંગણા, જેવા રીંગણા એવો ભાવ. 10 રૂપિયાના કિલો.
30.
10 રૂપિયા. સફેદ ગોટા 13 રૂપિયાના કિલો, 13 રૂપિયા. સફેદ ગોટા.
14 રૂપિયા.
સફેદ ગોટા 14 રૂપિયાના કિલો, 14 રૂપિયા.
બીજા 32 કિલો ભાઈ.
સફેદ ગોટા.
હા દાદા, મોરપીસ રીંગણા
શેઠ કેટલા આને કીધા?
11 રૂપિયાના કિલો.
આ કોની છે?
ઓળાના રીંગણા. મોરપીસ રીંગણા આવડા 14 રૂપિયાના કિલો. લાંબા ડીટિયા વાળા 14 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણો
કેમ છે?
લાંબા ડીટિયા વાળો મોરપીસ રીંગણો.
હા એમ.
કોને તો આનો કઈ ફોન લાંબો
લા ભાઈ એક એક
હા બોલો, બે નું તો કીધું હવે.
12 નહીં આવે, નહીં આવે.
ચાલો મંદી
મંદી લેવા દે તારે મંદી, અમારે ક્યાં મંદી છે?
તમારે તો 11 લખ 11 11.
મોરપીસ રીંગણા 11 રૂપિયાના કિલો. 11 રૂપિયા.
કીધે માથે મૂકી દે બે.
11 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. 11 રૂપિયા.
35 છે ને?
11 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
હવે મૂકી દે ઘડીક.
11 રૂપિયાના કિલો લાંબા ડીટિયા વાળા મોરપીસ રીંગણા.
બાપા નાખે.
આ રીંગણાના 12 રૂપિયા. જેવા રીંગણા એવો ભાવ. મોરપીસ રીંગણા 12 રૂપિયાના કિલો. 12 રૂપિયા.
12 રૂપિયા બાપા
ગોળાના રીંગણા, મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા જેવા રીંગણા એવા ભાવ. 10 રૂપિયાના કિલો. 10 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. જેવા રીંગણા એવા ભાવ.
રીંગણા રીંગણા નાના રીંગણા મોટો ભાવ.
70 રૂપિયા 70. હા જો
કોથમરી 70 રૂપિયા. 70 રૂપિયાની કિલો.
હા દાદા.
70 રૂપિયાની કિલો કોથમરી, જેવી કોથમરી એવા ભાવ. અચ્છા, દૂધી 15 રૂપિયાની કિલો, જેવી દૂધી એવા ભાવ. 15 રૂપિયાની કિલો. શું છે? સફેદ ગોટા 14 રૂપિયાના કિલો. ફોન કરી હાલો ને પમદી. 10 રૂપિયાના કિલો મોરપીસ. 11 રૂપિયાના કિલો. 11 રૂપિયા મોરપીસ રીંગણા. 11 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. સફેદ ગોટા 14 રૂપિયાના કિલો. સફેદ ગોટા
હાલો ઉતારો.
14 રૂપિયાના કિલો. 11 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. હાલો અમેરિકન મકાઈ.
હા, હાલો લેવાઈ જાઓ, જોખવા માંડો, વજન કરવા માંડો.
જેવી મકાઈ એવા ભાવ.
આપણે આ ભરી ગયો ને.
16 રૂપિયાની કિલો અમેરિકન મકાઈ, 16 રૂપિયા. સૂકી ડુંગળી 30 રૂપિયાની કિલો, 30 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. આના 60 રૂપિયા શેડિયા મરસા, 60 રૂપિયા. જેવા મરસા એવા ભાવ. 60 રૂપિયાના કિલો.
રૂપિયા કિલો હાલો.
કોલર મરચા.
હા, બોલો મરચા 35 ના કિલો લઈ જા ભાઈ, 35 ના કિલો. આ 25 ના કિલો. એ ભાઈ બોલો લઈ જા ભાઈ, બોલો લઈ જા ભાઈ, 35 35 35.
આ 30 રૂપિયાના કિલો.
35.
આ મરચા 50 રૂપિયાના કિલો, દેશી મરચા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયાના કિલો. કોબી 30થી 35 રૂપિયા, જેવી કોબી એવા ભાવ, 30થી 35 રૂપિયા. કાકડી આર્યા 10 રૂપિયાની કિલો, 10 રૂપિયા. ટમેટા બજાર ભાવ 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા ટમેટા, જેવા ટમેટા એવા ભાવ. દેશી ટમેટા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા.
ફુલાવર નાખવી તો એ તો
પરવેલ આવેલી છે માર્કેટમાં 35 રૂપિયાની કિલો, પરવેલ 35 રૂપિયા. દેશી ટમેટા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા.
બોલશે ને બોલાય.
ટમેટા 80 રૂપિયાનું કિલો નવું આદુ, 80 રૂપિયા. બેંગ્લોર વેરાયટી આદુ 80 રૂપિયાનું કિલો, 80 રૂપિયા. જેવું આદુ એવો ભાવ. દેશી કોથમરી 100 રૂપિયાની કિલો, 100 રૂપિયા, 100 રૂપિયાની કિલો દેશી કોથમરી, જેવી કોથમરી એવા ભાવ. એમપી લસણ, જેવું લસણ એવા ભાવ, 170 રૂપિયાનું કિલો, 170. લસણ 130 રૂપિયા. જૂનું આદુ 130,
100 રૂપિયા નવું,
નવું 100 રૂપિયાનું કિલો. મરચા
આ ફોરજી ભાવ છે ભાઈ ને?
G4.
ભાઈ, એમ G4 બોલે ભાવ G4 G4 80 રૂપિયા.
80 રૂપિયાના કિલો, 80 રૂપિયા.
આવી આવો.
તાંજળિયાનો ભાવ 5 રૂપિયાની જોડી તાંજળિયો. જેવો તાંજળિયો એવો ભાવ. 40 રૂપિયાના કિલો આ ટમેટા, 40 રૂપિયા. 40 રૂપિયાના કિલો.
યુટ્યુબમાં.
ફુલેવર 60 રૂપિયાનો કિલો, 60 રૂપિયા. જેવો ફુલેવર એવા ભાવ.
ફુલેવર લઈ લો.
વાલોળ આવેલી છે માર્કેટમાં, લીલી વાલોળ 90 રૂપિયાની કિલો વાલોળ, 90 રૂપિયા. 90 રૂપિયાની કિલો વાલોળ, જેવી વાલોળ એવા ભાવ. માર્કેટમાં પુદીનો આવેલો છે. આનો હું એક જોડીનો, હે જોડીનો 50 રૂપિયાનો કિલો પુદીનો, 50 રૂપિયા. દેશી સીપડા 25 રૂપિયાના કિલો, 25 રૂપિયા. જેવા સીપડા એવા ભાવ.
દેશી સીપડા, દેશી સીપડા.
ભીંડો 45 થી 50,
45, 45 પડ્યા એમાં.
45 થી 50, જેવો ભીંડો એવા ભાવ.
ભીંડો 45 રૂપિયા પડ્યા એક મૂક્યો. કરેલા 43.
કારેલામાં શું છે ભાઈ?
કરેલા 43.
40 રૂપિયાના કિલો કારેલા, 40 રૂપિયા. જેવા કારેલા એવા ભાવ. પાપડી 90 રૂપિયાની કિલો, 90 રૂપિયા. જેવી પાપડી એવા ભાવ.
પાલક 5 રૂપિયાની જોડી, એક જોડીના 5 રૂપિયા. જેવો પાલક એવા ભાવ. તુમડા આવેલા છે માર્કેટમાં 12 રૂપિયાના કિલો. જેવા તુમડા એવા ભાવ, 12 રૂપિયાના કિલો, 12 રૂપિયા. સોળી લીલી
કેટલા છે?
સોળી 70 રૂપિયાની કિલો, 70. લીંબુ ભાવ 35 થી 50 રૂપિયા. જેવા લીંબુ એવા ભાવ, 35 થી લઈ 50. આ 50 રૂપિયાના કિલો. 50 રૂપિયાના કિલો લીંબુ, 50 રૂપિયા.